માંથી ચોરાશી ના કહેવાય ને મનુષ્ય, આપણે મનુષ્ય આત્મા છે. મોટા મોટી કોઠી આપણને મળી છે, આ કોઠી કોઈને નથી મળી, એટલે ગુણ ગાવા પડે છે મહાપુરુષો સંતોના. તો આ મહાપુરુષોની જ વાણી છે, અંદર ભીતરની. તો કોઈક સંત વિરલે જાણ્યા આ ખાણી પારસની ખાણી કીધી. તો ખાણી આપણે નથી જોઈ, પણ આ મહાપુરુષ સંતોની વાણી તો આપણે સાંભળી છે ને, એ તો કાને દુવારે આવે છે ને, એ વાણીમાં નથી સમજતા ભલા માણ્યો.
અરે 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 અરે
હા, એમ અંદરની ખાણી છે એ પારસની ખાણી કબીર સાહેબ કહે છે. પણ કે છે અંદરની નો જોત કહીને, પણ મહાપુરુષો બેઠા છે એની વાણી છે ને એ જ પારસની ખાણી છે, બીજી એકે ખાણી નથી.
જય હો. અરે અરે
એટલે કબીર સાહેબે કીધું કે હમ પંછી પરદેશી મુસાફિર આયે તમારી નગરીમાં જબ તબ હે દાને પાણી.
હા.
આ તો પાંચ તત્વ છે ખાલી, પણ આની અંદર એવી નગરી છે. તો એ સંત વિલે જાણે કે કઈ નગરી કહેવાય? અમર નગરી છે, એનો નાશ નથી, દેહનો નાશ છે, આપણું નાશ નથી. શું કે બ્રહ્મ તત્વ છે એ અવિનાશી છે, આ પાંચ તત્વ છે. એક આપણે આની અંદર પૂરી ગયા છે પાંચ તત્વની અંદર, પણ કોઈ મરતું નથી ને કોઈ જીવતું નથી, ખાલી વિખોટા પડે છે. એ જૂઠેરી કાયા રાણી જૂઠા મધ્ય બોલ, વર્ષે તને તારો ઘડનારો.
અરે અરે અરે
જૂઠી છે કાયા ને એની છે માયા, કોક સંત વિરલે પાયું અનકારે જાવું જીવને એકલું. કોક સંત આ કાકા ઘડી જાણે, આપણે શું જાણે? આપણે જીવ આત્મા હરી ફરીને હવારે જાગ્યા, કામે ગયા, સાંજે પાછા દરમાં કરી ગયા.
અરે
તો મહાપુરુષો કાકા આટા નથી મારતા, ભજન કરે નારાયણનું સેમ. તો એ નારાયણ જોવા હોય ને તો ખાલી આપણે દર્શન, મહાપુરુષોના દર્શન કરો એ જ નારાયણ છે. આપણે ખાવું ને હું બીજું શું કરવું?
અરે અરે
અરે હંસા કાં કી પીત તેરી, અને વિપત પડે તો ઉડ જાવે. અરે હાથી પીત મારી શિવાળ તણી. કહેવાનો અર્થ થાય છે કે આ કાયા ને જીવની વાત છે ને, બરાબર? જીવ ને આત્મા અલગ નથી.
જીવે ઈ છે, આત્મા ઈ છે, પણ આ જીવ દશામાં આપણે ફરી છે ને માયા લોકમાં, એટલે આપણને જીવની ગણતરી એટલે જીવ રહ્યો ચોરાસી અપાવે છે. જીવ દશા થઈ જાય ને આત્મા હે ને એ નિર્વાણ જાય છે. એટલે મહાપુરુષો આ હંધા બે આયા છે, મહાપુરુષો એ આત્મા જ્ઞાની કહેવાય. એ આત્મા ખુશ છે, એમનું જ જ્ઞાન એમને પ્રગટ કર્યું છે. ને આપણે પોતાનું આ ચોરાસી નું જ્ઞાન કર્યું ને આમનામ આપણે એ કઈ કે રાજીએ વ્યાઈ ગયા. તો જીને જીને નામ લીધા છે, નારાયણ હજી નામ બોલવા પડે. હરિશ્ચંદ્ર રાજા, રાજા ભરતરી, શિબી રાજા, ખંદાય રાજા હતા. ઘોડે ચડીને કોઈના નામ રહ્યા છે? જેને આ ભજન કર્યું એ બહાર ઉતરે, બીજા ન ઉતરે. હમ પંછી પરદેશી મુસાફિર આયા હે અમ તેરાની. ખેલ કર ખેલ કર ખેલ કર મે ખેલ કર ખેલ કર. એટલે કીધું કબીર સાહેબે કે હમ પંછી પરદેશી મુસાફિર ખેલ કર ખેલ કર એ ખેલ એ ચોગાની. ચોગાની કહેતા ખેલ કર ખેલ કર ખેલ કર મે એ ખેલે માય ચોગાની. કહેવાનો અર્થ એટલો થાય છે, આ સમજવાની વાત છે. ભજન આપણે કઈ છીએ તાલના ટેકે કહે શબ્દ હંજા વિના તાલના ટેકે માથું ન લાગે. શબ્દ છે, શબ્દ આવે, શબ્દ જ આવે, શબ્દ હે ને શું કીધું? શબ્દ.